સીતારામની જય શ્રી કૃષ્ણ. જો અમારે શાંતિબેન જાત્રા કરાવે, કોઈની ભોજાઈ જાત્રા કરાવતી હોય ને અમારે અમારી નણંદ જાત્રા કરાવે ભોજાઈની. ઊંધું આયલું થોડોક કલિયુગીનું કામ કરે ખરો. હે? હા, અમારે ચા રાણીબેન પણ છે. હા, ફાકી મરે ગઈ દેખાડ માની, ફાકિયું દેખાડ, ફાકિયું દેખાડે. અમે નથી ખાતા હો, અમારે રાણીબેન ખાય.
અમે કટકો ખાઈએ.
હા, બધા. હાલો તો જાત્રા ઈ બધાય નાની સુની જાત્રા અટાણ સુમાહામાં તો કરાય, જાજા દીતા ન નીકળાય બાણે. હાલો આગળ આગળ અમે જ્યાં જાય ત્યાં તમને પણ લઈ જાય અને દર્શન કરાવતા રહીશું. અરે ટાયર તો ફરી જાય ને મારા પગ. એક મિનિટ ચાલે છે ભાઈ.
એ બોકા.
વિદ્યા ઉતાર્યા જેવી રાવા દી છે. હા, ખાક વરે આની આ તું પૂરી કરી દે ની. વિલાસ વિયું કે આવે? ઓલા બધા એના છે એક જ હરખા લુગડા પહેર્યા ને એમાં નોકરી કરતા આવી તે. રિલાયન્સ ફેક્ટરી કામ જાજુ ન મારા આ દુનિયાનું આ બહુ.
મારા જીવનમાં.
આ હું તો જપું તમારા જાપ મારા જીવનમાં.
મારી કોઠીએ દાણા ન ડૂકે રે મારી ખોડલમાં. મારી
દાણા ન ડૂકે રે મારી ખોડલમાં.
મારા ભર્યા રાખો ભંડાર એટલું.
માગું રે મારી ખોડિયારમાં.
અમારા ભર્યા રહે ભંડાર એટલું માગું રે મા ખોડિયારમાં.
મારી ખોડિયારમાં માગો એટલું આપજો.
મારી ખોડિયારમાં માગું એટલું આપજો.
જપો તમારા જાપ મારા જીવન.
હું તો જપું તમારા જાપ મારા જીવનમાં.
મારા સંતાનને સુખી રાખજો રે મારા ખોડલમાં.
મારા સંતાનને સુખી રાખો રે મા ખોડલમાં.
મારા કુળની રક્ષા કરજો માગું રે મારી ખોડલ.
આ મારા કુળની રક્ષા કરો રે એટલું માગું રે મા ખોડિયારમાં.
મારી ખોડલમાં માગું એટલું આપો.
મારી ખોડિયારમાં માગું એટલું આપજો.
જપો તમારા જાપ મારા જીવનમાં.
આ હું તો જપું તમારા જાપ મારા જીવનમાં.
સૌને સતબુદ્ધિ દેજો એટલું માગું રે મારા જીવનમાં.
મામા સૌને સતબુદ્ધિ દેજો એટલું માગું રે મારા જીવનમાં.
માયવરે રસ્તેથી પાછા વારજો એટલું માગું રે મારા જીવન.
મામાયો રે રસ્તેથી પાછા વાળજો એટલું માગું.
રે મારા જીવનમાં.
મારા ખોડલમાં માગું એટલું આપજો.
મારી ખોડલમાં માગું એટલું આપજો.
મારા જીવનમાં.
આ હું તો જપું તમારા જાપ મારા જીવનમાં.
મારા કુટુંબમાં સંપ આપજો રે મારી ખોડલમાં.
મારા કુટુંબમાં સંપ આપજો રે મારી ખોડલમાં.
મારા પરિવારમાં પ્રેમ આપજો એટલું માગું રે મારા જીવનમાં.
મારા પરિવારમાં પ્રેમ માગું એટલું માગું રે મારી ખોડલમાં.
મારા ખોડિયારમાં માગું એટલું આપજો.
મારી ખોડિયારમાં માગું એટલું આપજો.
જપું તમારા જાપ મારા જીવનમાં.
આ હું તો જપું તમારા જાપ મારા જીવનમાં. હાર માતની જય, દેશની જય, માતાની જય.